સોસાયટીઓમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. પાણી ગંદુ, દુર્ગંધયુક્ત અને જીવાતવાળું આવી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓએ અનેકવાર સુરત મહાનગરપાલિકા સમક્ષ રજૂઆતો કરી છે, છતાં સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી.
ઉધના સાઉથ ઝોન Bના કનકપુર વિસ્તારમાં આવેલા સીમ બોર્ડની સોસાયટીઓમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. સ્થાનિકોને મળતું પાણી ગંદુ, દુર્ગંધયુક્ત અને જીવાત ભરેલું આવી રહ્યું છે, જેના કારણે લોકોના આરોગ્ય પર ગંભીર સંકટ ઊભું થયું છે. પાણીમાં માટી જેવી ગંદકી જોવા મળે છે, તો કેટલાક સ્થળોએ તો પાણીમાં જીવાત પણ જોવા મળી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ આ સમસ્યા માટે અનેકવાર સુરત મહાનગરપાલિકા સમક્ષ રજૂઆતો કરી છે, છતાં સમસ્યાનું કોઈ કાયમી ઉકેલ લાવવામાં નથી આવતો. પ્રદૂષિત પાણી પીવાથી તબિયત બગડવાની ભયશંકામાં લોકો જીવી રહ્યા છે. આવા પ્રશ્નો સ્થાનિકોમાં ઉગ્રતાથી ઉઠી રહ્યા છે. લોકો કહે છે કે પાલિકા માત્ર દંડ અને નિયમોની વાત કરે છે, પણ જનતાની તકલીફોને લઈને કોઈ ગંભીર પગલાં ભરતી નથી. આ સમસ્યાને લઈને સ્થાનિકો ભારે નારાજ છે. તેઓએ જણાવ્યું કે વારંવાર રજૂઆતો છતાં જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન પણ કરી શકે છે. સ્થાનિકોની તાત્કાલિક માંગ છે કે પાલિકા આ સમસ્યાનું તુરંત નિરાકરણ લાવે અને સ્વચ્છ પીવાલાયક પાણીની વ્યવસ્થા કરે. જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આ ગંભીર સ્થિતિ ભવિષ્યમાં જનતાના આરોગ્ય પર મોટું સંકટ ઊભું કરી શકે છે.
મહાનગરપાલિકા વોર્ડ નંબર 30, જે સુરતમાં હમણે આવરી લેવાના 4 વર્ષ થઈ ગયા, 5 વર્ષ પૂર્ણ થવાની આરે છે, ત્યાં હાલ લોકોને પ્રાથમિક સુવિધાથી વંચિત જોવા મળે છે. સુરતના વોર્ડ નંબર 30ના કનકપુર ઝોન Bના વિભાગમાં આવેલા કનકપુર હાઉસિંગ વિસ્તારમાં લોકોના પીવાના પાણીમાં જીવાત નીકળી રહી છે અને ગટરનું પાણીની સ્મેલ આવી રહી છે, જેમાં મિશ્રિત પાણી આવી રહ્યું છે, એ લોકોની બૂમ પડી છે. તમને હું બતાવવા માંગુ છું, આ પાણી છે આપણી નજરની સામે. આ ઘરમાં ડોલમાં પાણી એમણે મૂકી રાખ્યું છે, જેમાં જીવાત જોઈ શકો છો. લાલ કલરની પાણીમાં જીવાતો નજર પડે છે. આ જીવાતોવાળું પાણી લોકોના ઘરમાં આવે છે. અહીં કેટલાક પરિવાર, કેટલાક મજદૂર વર્ગ, વેપારી વર્ગ રહેતા હોય છે, જે કદાચ આ પાણીનો ઉપયોગ પીવામાં પણ કરતા હોઈ શકે, નાહવામાં કે કોગળા કરવામાં કરતા. આ જો પાણી લોકોના પરિવારના મોઢામાં, બાળકના મોઢામાં જાય તો કોઈ રોગચાળો થઈ શકે, બીમારી થઈ શકે. તમે જોઈ શકો છો, આ પાણીનો કલર છે એ પાણીમાં ગટરનું વાસ મારતી, ગટરના પાણી જેવી વાસ મારતું પાણી આવે છે. આ લોકોની પહેલાં પણ આ બૂમ ઉઠી હતી, લોકોને તકલીફ હતી. આ જેમના ઘરે આપણે આનંદ મંગલ સોસાયટીમાં ઊભા છે, રૂમ નંબર 17, એમની જે ફરિયાદ હતી એમના પાસે આપણે આવ્યા છે. જી, શું તકલીફ છે તમને?
ગટરનું પાણી સ્મેલ આવે છે અંદર ને જીવાત નીકળે છે પાણી.
પહેલાં પણ આવી ઘટના બની હતી અહીંયા?
પાણી તો આવે, આજે જોવાઈ ગયું તો પાણી ગંધાયું અમને, ગટરનું પાણી, એટલે કીડાઓ નીકળે છે. હા, 2 દિવસથી આવતું છે.
2 દિવસથી આ લોકો હેરાન છે અને આ લોકોને પાણીની આ સમસ્યા અગાઉ પણ આ વિસ્તારમાં થઈ હતી. તે પછી પણ નગરપાલિકા જે એસએમસી છે એનું ખાલી કામ કરવાના બહાને ખાલી મીંડા જ દેખાઈ રહ્યા છે. શું સુરત મહાનગરપાલિકા લોકોની જે જીવન છે તેના સાથે ચેડા કરી રહી છે? કેમેરામેન.